આ 2025માં શરૂઆતમાં 1 રૂપિયો ને 60 પૈસાની શરૂ થાય છે. 160 રૂપિયાની 100 નંગ આવે. પછી આ 1 રૂપિયો 80 પૈસાથી શરૂઆત થાય છે. પછી આ 200 રૂપિયાના 100 નંગ આવે. આ ધંધો મારો બાપ દાદાની જૂની પેઢીનો આવેલો છે. એમના પછી અમે એમના છોકરાઓ ધંધો કરીએ છીએ. આપણી આ દુકાન છે ને 65થી 70 વર્ષ આપણી આ જૂની દુકાન છે.
મટકા પીવીસી, આ 220 રૂપિયા 100 અને 27.5 પીવીસી પ્રિન્ટેડ કહેવાય, 300 રૂપિયાની 100. ચાઇના મેટલ મટકા અને આ પડે છે 500 રૂપિયા 100. અને ત્રણ વાલી સફેદ છાપેલી પ્રિન્ટેડ કહેવાય, આ 300 રૂપિયા 100 પડી. અને 27.5 સફેદ પ્રિન્ટેડ, આ તમને 400 રૂપિયાની 100 અમે ગ્રાહકને આપીએ. અને 27.5 સફેદ રોકેટ કહેવાય, ગ્રાહકને અમે 450 રૂપિયા 100 આપીએ છીએ. અને ફેન્સી માલ, આ એકદમ ફેન્સી માલ, 100 પતંગ લો એમાં એક નંગ ખરાબ ના નીકળે. આ અડધિયા ત્રિવેણી રંગીન કાટ છે. આ પોણિયા ત્રિવેણી રંગીન પ્રિન્ટેડ, ગ્રાહકને અમે 900 રૂપિયા આપીએ છીએ. આખિયા રોકેટ પ્રિન્ટેડ કહેવાય, આમાંય બધી બહુ ડિઝાઇનો આવશે. આ બધા ફેન્સી માલ છે. આ ઝાલર પ્રિન્ટેડ છે, એ તમને પડશે 80 રૂપિયાની પાંચ. મિનિમમ ગ્રાહકે 10-15 હજારનો માલ લેવો હોય તો ટ્રાન્સપોર્ટમાં માલ અમે ચડાવી દઈએ. અને ગ્રાહકને અમે ચોખ્ખું જ કહીએ છીએ કે ભાઈ, જીએસટી નો ખર્ચો અને ભાડું થશે, એટલે ગ્રાહક અમને મોકલી દે. એટલે અમે સીધું ટ્રાન્સપોર્ટમાં એ જે કે એ ટ્રાન્સપોર્ટમાં અમે ચડાવી દઈએ છીએ.
એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં, ઓલ ઓવર ગુજરાતમાં ક્યાં?
ઓલ ઓવર ઇન્ડિયામાં બધે જ માલ, ગુજરાત બધે જ માલ જાય છે. જાન્યુઆરીની 10 તારીખથી રિટેલ કાઉન્ટર શરૂ કરીએ છીએ. એક એક, બબે, પાંચ પાંચ કોડી, 10 10 કોડી અમે 10 તારીખથી ચાલુ કરીએ જાન્યુઆરીથી. એમાં તમે જેટલી કોડી માગો એટલી તમારે અહીંયા જાતે આવીને લઈ જવાની. કાલુપુર દરવાજા અંદર ભંડેરી પોળની આગળ આવવાનું, ધુપેલવાળી પોળની સામે દિનેશ કુમાર ગોરધનદાસ મોદીની દુકાન છે.